નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. Mundra Adani સોલારની ક્ષમતા બમણી થશે. 15000 મેગાવોટના સૌર પેનલ શિપિંગ કરી કંપની વિશ્વ સ્તરે ચમકી. અદાણી સોલારે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં 15000 મેગાવોટથી વધુ સૌર પેનલનું શિપિંગ કરીને એક મોટું સીમાચિહ્ન પાર કર્યું છે. આ સિદ્ધિ હાંસલ કરનાર પ્રથમ અને સૌથી ઝડપી ભારતીય કંપની બની છે. mundra સ્થિત અદાણી સોલાર આગામી નાણાકીય વર્ષ સુધીમાં તેની ઉત્પાદન ક્ષમતા 4000 મેગાવોટથી બમણી કરીને 10,000 મેગાવોટ કરવાની યોજના ધરાવે છે અને આગામી વર્ષોમાં વધુ 15,000 મેગાવોટ પેનલ મોકલવાનું લક્ષ્ય રાખે છે. રિસર્ચ ફર્મ વુડ મેકેન્ઝી દ્વારા વિશ્વના ટોચના 10 સોલાર મોડ્યુલ ઉત્પાદકોમાં આ કંપની એકમાત્ર ભારતીય ઉત્પાદક છે જેનું નામ છે. અદાણી સોલારે કુલ શિપમેન્ટમાંથી 10,000 મેગાવોટ ભારતમાં પ્લાન્ટ કરવામાં આવ્યા છે અને 5,000 મેગાવોટ વિદેશમાં નિકાસ કરવામાં આવ્યા હતા. સરળ ભાષામાં કહીએ તો લગભગ 7500 ફૂટબોલ મેદાનને આવરી લે એટલા 28 મિલિયન મોડ્યુલરની સમકક્ષ છે. આ મોડ્યુલોમાંથી લગભગ 70% ઉત્પાદન અદાણીના ભારતમાં બનાવેલા સૌર સેલનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે, જે મેક ઇન india અને આત્મનિર્ભર ભારત પહેલને આગળ વધારવામાં કંપનીની ભૂમિકા દર્શાવે છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 4 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.